ઇન્ડિયા કે પછી ભારત, દેશનું નામ શું હોવું જોઈએ? જુઓ, આ સવાલ આજે પણ આપણને સાંભળવા મળે છે, પણ એનો જવાબ એનો જવાબ તો આપણા બંધારણના મૂળમાં જ છુપાયેલો છે. તો ચાલો, આજે આખી વાતને શરૂઆતથી સમજીએ. આ બે નામો પાછળની આખી કહાણી છે શું? આ સવાલનો જવાબ સીધો આપણા બંધારણમાં જ લખેલો છે. અનુચ્છેદ એક એકદમ સ્પષ્ટ છે, ઇન્ડિયા એટલે કે ભારત. હવે આ ખાલી એક વાક્ય નથી, પણ એક બહુ મોટી ઐતિહાસિક સમજૂતી છે. પણ વાત એ છે કે આવી સમજૂતી કરવાની જરૂર જ કેમ પડી? આ સમજવા માટે આપણે થોડું ભૂતકાળમાં જવું પડશે, એક એવા સમયમાં જ્યારે આપણો દેશ નવો નવો આઝાદ થયો હતો અને પોતાની એક નવી ઓળખ શોધી રહ્યો હતો. એ સમય કંઈ જેવો તેવો નહોતો. દેશ વિભાજનના દુઃખમાંથી પસાર થઈ રહ્યો હતો. માહોલ બહુ જ સંવેદનશીલ હતો અને આવા સમયે બંધારણ સભાના સભ્યો દેશના નામથી લઈને તેના દરેક કાયદા પર ખૂબ જ સમજી વિચારીને નિર્ણય લઈ રહ્યા હતા. તો જુઓ, ઓગણીસો સુડતાલીસમાં મુસદ્દા સમિતિ બની અને ઓગણીસો પચાસમાં બંધારણ લાગુ થયું. આ આખી સફર બહુ ઝડપી હતી, પણ આમાં એક તારીખ બહુ જ ખાસ છે, અઢાર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસ. આ એ દિવસ હતો જ્યારે દેશના નામ પર ગરમાગરમ ચર્ચા થઈ અને આપણી આખી વાતનું કેન્દ્ર પણ આ જ ચર્ચા છે. એ દિવસે બંધારણ સભામાં જે કંઈ પણ થયું એ ખાલી નામ માટેની ચર્ચા નહોતી, એ તો દેશના ઇતિહાસ, એની સંસ્કૃતિ અને એના ભવિષ્યની ચર્ચા હતી. સભ્યો ઇન્ડિયા અને ભારત બંને નામો માટે દિલથી દલીલો કરી રહ્યા હતા. કમલાપતિ ત્રિપાઠી જેવા સભ્યોની દલીલ એકદમ ભાવનાત્મક હતી. એમને એવું લાગતું હતું કે ભારત નામ અપનાવવાથી આપણી ખોયેલી પ્રાચીન ઓળખ પાછી મળશે. એમના શબ્દોમાં, ગુલામીમાં ગુમાવેલું ગૌરવ પાછું મેળવવાની એક તડપ હતી. હવે એચવી કામથે આ આખી ચર્ચાને એક અલગ જ અને રસપ્રદ રીતે જોઈ. એમણે આઝાદીને એક નવા બાળકના જન્મ જેવી ગણાવી અને એમની દલીલ એ હતી કે જેમ નવા જન્મેલા બાળકનું નામકરણ સંસ્કાર થાય છે, બસ એ જ રીતે દેશને પણ એક નવું અર્થપૂર્ણ નામ મળવું જોઈએ. તો મુદ્દો આ હતો. એક બાજુ હતું ભારત, જે આપણી સંસ્કૃતિ અને પ્રાચીન વારસા સાથે જોડાયેલું હતું, અને બીજી બાજુ હતું ઇન્ડિયા, જે આખી દુનિયામાં જાણીતું હતું અને સિંધુ નદીના ઇતિહાસ સાથે જોડાયેલું હતું. બંને પક્ષો પાસે પોતપોતાની મજબૂત દલીલો હતી. ચર્ચા જેમ જેમ આગળ વધી એ સ્પષ્ટ થતું ગયું કે કોઈ એક નામ પર બધાને રાજી કરવા બહુ મુશ્કેલ છે. અને બરાબર એ જ સમયે એક એવો પ્રસ્તાવ આવ્યો જેણે આખી ચર્ચાને એના અંત તરફ દોરી. એચવી કામથે એક સુધારો મૂક્યો. એમનો પ્રસ્તાવ શું હતો કે અનુચ્છેદ એકમાં ઇન્ડિયા એટલે કે ભારત લખવાને બદલે ભારત અથવા અંગ્રેજી ભાષામાં ઇન્ડિયા એવું લખવામાં આવે.
દેખીતી રીતે આ બહુ નાનો ફેરફાર હતો, પણ એનો અર્થ બહુ મોટો હતો. એ ભારત નામને પ્રાથમિકતા આપતો હતો. હવે સમય હતો નિર્ણયનો. સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કામથના આ સુધારા પર મતદાન કરાવ્યું. એ પળ ખરેખર ખૂબ જ તણાવભરી હશે. અને પછી આવ્યું પરિણામ. કામતનો જે સુધારો હતો એ એકાવન વિરુદ્ધ આડત્રીસ મતોથી હારી ગયો. તમે વિચાર કરો, કેટલો નજીકનો મુકાબલો હતો. ફક્ત તેર મતોના ફરકથી નક્કી થયું કે આપણા બંધારણમાં દેશનું નામ કઈ રીતે લખાશે. તો કામથનો સુધારો નિષ્ફળ ગયો અને જે મૂળ વાક્ય હતું, India એટલે કે ભારત, એને જ આખરે અપનાવી લેવાયું. અને આમ આપણા બંધારણે દેશને એક નહીં પણ બે સત્તાવાર નામ આપ્યા. આ નિર્ણય ખાલી શબ્દોની રમત નહોતી. એ તો એક ઊંડાણપૂર્વકના સમાધાનનું પરિણામ હતું, જેનો વારસો આજે પણ આપણી સાથે છે. તો સવાલ એ છે કે બંને નામ કેમ રાખ્યા? કારણ કે આ સમાધાન એકતા અને સૌને સાથે લઈને ચાલવાની ભાવનાનું પ્રતીક હતું. આ નિર્ણય એ વાતની ખાતરી કરતો હતો કે દેશની ઓળખ કોઈ એક વિચારધારા કે ઇતિહાસ સુધી સીમિત ન રહે, પણ આપણો જે સમૃદ્ધ અને વિવિધતાથી ભરેલો વારસો છે એને યોગ્ય રીતે દર્શાવે. આ બતાવે છે કે આપણા બંધારણના ઘડવૈયાઓ કેટલા દૂરંદેશી હતા. અને આ સમાધાનનું જીવંત ઉદાહરણ તો આપણા પોતાના પાસપોર્ટમાં જ છે. એના પર ભારત ગણરાજ્ય અને રિપબ્લિક ઓફ India બંને લખેલું જોવા મળે છે. આ એક નાનકડી વાત બતાવે છે કે લગભગ સિત્તેર વર્ષ પહેલાં થયેલી એ ચર્ચા આજે પણ આપણી રાષ્ટ્રીય ઓળખનો કેટલો મહત્વનો ભાગ છે. એટલે એ સમયે તો આ એક સમાધાન હતું, દેશને એક રાખવા માટેનું એક જરૂરી પગલું. પણ આજે આજે જ્યારે આ ચર્ચા ફરી પાછી સામે આવી છે, ત્યારે સવાલ એ જ છે કે આખરે આ નામોનો આપણા માટે અર્થ શું છે? અને આ એવો સવાલ છે જેનો જવાબ આપણને ઇતિહાસ અને આજના સમય બંનેમાં શોધવો પડશે.